ધંધો નાનો છે પણ પોતાનો છે અને આજકાલ દરેક દીકરીઓ પોતાના રીતે પગભર થાય છે, ત્યારે દરેક સમાજના લોકો પોતાની દીકરીઓને પગભર કરવા માટે કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ કરતા હોય છે. ત્યારે આજે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિની વાત કરીએ તો શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ વિશ્વકર્મા મંદિર દ્વારા તારીખ 23 જુલાઈ 2025 ના રોજ અને 24 અને 25 એમ 3 દિવસ સરસ મજાનું ભવ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આત્મનિર્ભર બહેનો પોતાની કલાને, કલાકૃતિને રજૂ કરશે અને સાથે સાથે આ એક્ઝિબિશનમાં ઘણી બધી અવનવી વેરાયટીઓ પણ તમને જોવા મળશે, જેવી કે હેન્ડીક્રાફ્ટ છે, રેઝિન આર્ટ છે, કપડાં છે, કુર્તીસ છે, ચોળી છે. અને એ સાથે જો ગૃહિણીઓ પોતાની કલા અને કૃતિને કંઈક અલગ રીતે પ્રેઝન્ટ કરવા માંગતી હોય તો તેમના માટે આ વિશ્વકર્મા જ્ઞાતિ તરફથી એક અલગ મજાનું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે. તો સર્વ જ્ઞાતિની બહેનોને ભાવભર્યું આમંત્રણ છે કે આ 3 દિવસના એક્ઝિબિશનમાં જરૂરથી પધારજો. આ 3 દિવસનું એક્ઝિબિશન એટલે કે તારીખ 23 જુલાઈ 2025 થી લઈને 24 અને 25 એટલે કે 25 જુલાઈ સુધી આ એક્ઝિબિશન રહેવાનું છે. સવારે 9 વાગ્યાથી લઈને રાતના 9 વાગ્યા સુધી આ સુંદર મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના વિશ્વકર્મા ભાઈઓ તથા બહેનોને મારી વિનંતી છે કે અવશ્ય આ બહેનોના જે કલાકૃતિને છે તે નિહાળવા આવો અને આ એક્ઝિબિશનની મુલાકાત અવશ્ય કરો. જય વિશ્વકર્મા. હાલ જ્ઞાતિની બહેનો મારી સાથે છે તો તેમની સાથે વાત કરીએ ત્યારે આજે 24 સ્ટોલ રાખવામાં આવ્યા છે. હું તમને એક એક સ્ટોલની મુલાકાત કરાવીશ. તો સૌથી પહેલા સ્ટોલ નંબર 1 ની મુલાકાત કરીએ. આપનું નામ?
હર્ષા વડગામા.
હર્ષાબેન, તમે કઈ પ્રોડક્ટ્સ રાખી છે તમારા સ્ટોલમાં?
હું ઇમ્પોર્ટેડ બધા જાતના પેન્ટ અને undergarment.
Okay, thank you. હવે આપણે બીજા બહેનો સાથે વાત કરીશું. સ્ટોલ નંબર 2 માં મારી સાથે છે, તમારું નામ?
નેન્સી બદ્રકિયા.
નેન્સી બદ્રકિયા, હાલ તમે સ્ટુડન્ટ્સ જેવા મને લાગો છો. શું તમારી એજ કેટલી છે?
19.
19, 19 વર્ષની ઉંમરમાં આવો વિચાર કઈ રીતે આવ્યો કે કંઈક ગૃહ ઉદ્યોગ સ્ટાર્ટ કરીએ?
મમ્મીની એક્સપ્રેશનથી.
મમ્મીની એક્સપ્રેશનથી. શું આઈટમ બનાવો છો તમે?
અમે છે આ પાંદ અને ગુલકંદનો મુખવાસ છે, એકદમ નેચરલ, કેમિકલ ને સેક્રીન વગરનો છે ને ગમે એટલો ખાસો ગળું નહીં પકડાય ને એક વર્ષની ગેરંટી. પછી આ તલ ને વરિયાળીનો છે અને અળસીનો મુખવાસ. અમે મુખવાસ વેચીએ છીએ અને દિવાળીએ હોમ ડિલિવરી ફ્રીમાં આપીએ છીએ.
અરે વાહ! અને અમારા દર્શક મિત્રોને તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતે કરી શકશે? એક્ઝિબિશનમાં આવવું પડશે?
નહીં, અમારું કાર્ડ પણ છે અને હા, એક્ઝિબિશનમાં તો આવવું પડશે, કારણ કે અત્યારે કોઈ સોશિયલ મીડિયા પર અકાઉન્ટ નથી એટલે.
ઓકે, thank you આપણું. હાલ અત્યારે સ્ટોલ નંબર 4માં મારી સાથે છે, તમારું નામ?
તીના.
તમારી પાસે શું પ્રોડક્ટ અવેલેબલ છે?
રાખડી, હોમમેડ રાખડી બનાવું છું.
અચ્છા, હોમમેડ રાખડી. કેટલો સમય લાગે છે આમને બનાવવામાં?
થોડોક 1.5-2 મહિના જેવું થઈ જાય.
જ્યારે જાતે કોઈ સ્ત્રી પગભર હોય ત્યારે કેવી ફિલિંગ આવે?
સારું, સારી ફિલિંગ આવે કે આપણે આપણી રીતે કરી છે.
ઓકે, ચલો આપણે આગળ વધીએ સ્ટોલ બાજુ. તમે અહીંયા જોઈ શકો છો રાખડી પણ છે જે હોમમેડ બનાવવામાં આવે છે અને સાથે સાથે જે કૃષ્ણ ભગવાન, આમ તો હિંડોળા ઉત્સવ શરૂ થઈ ગયો છે અને જય દ્વારકાધીશના નાદ ગુંજે છે, જય કનૈયાના નાદ ગુંજે છે, ત્યારે અત્યારે અહીંયા તમે જોઈ શકો છો કે કાનુડાને જો તમે શણગાર કરો છો અને જે વૈષ્ણવ ધર્મ પાળે છે એમના માટે સુંદર મજાના કાનુડાના વાઘા પણ છે. તો અવશ્ય આ કૃષ્ણ ભગવાનને સજાવવા માટે જરૂરથી એક્ઝિબિશનમાં પધારશો. આગળ વધીએ. કહેવાય છે કે આજકાલ રેઝિન આર્ટ તો ઘરે ઘરે બધાના ફેમસ છે અને રેઝિન આર્ટ એક અલગ છાપ ઊભી કરે છે. કહેવાય છે કે રેઝિન આર્ટમાં તમે તમારી મેમરીઝ પણ ક્રિએટ કરી શકો છો. એવું રેઝિન આર્ટનું સુંદર મજાનું કલેક્શન મારી સાથે છે. તમારું નામ?
ખુશી ખંભાઈતા.
તમારી એજ કેટલી છે?
20 વર્ષ.
20 વર્ષની ઉંમરમાં કઈ રીતે વિચાર આવ્યો કે આવું કંઈક સ્ટાર્ટ કરીએ અને આને બનાવતા કેટલો સમય લાગે છે?
બનાવતા 2 દિવસ તો મેક્સ થાય, બાકી હું આ ચાલુ વર્ષની ઉપરથી આ કર્યો છે. મને આર્ટમાં પહેલેથી શોખ હતો.
અરે વાહ! કહેવાય છે આર્ટ અને ક્રાફ્ટ, અને એમાં જો વિશ્વકર્માના વંશજ હોય એમાં તો આર્ટ અને ક્રાફ્ટનું એ તો પોતાના બ્લડમાં હોય. એ સાથે જ આપણે આગળ વધીએ. હાલ આપની સાથે છે, તમારું નામ?
કિનલ ગજ્જર.
કિનલ, તમે શું પ્રોડક્ટ્સ રાખો છો?
મારું ક્લોધિંગનું છે, વેસ્ટર્ન વેર અને ડ્રેસીસ. મેઇન મારું બેઝ છે કોટનમાં, પ્યોર મલ કોટનમાં એ રીતે.
આમ તો ઘણા બધા કાપડ આવતા હોય છે, જેમ કે કોટન છે, પણ તમે પ્રિફર કોટન શું કામ પ્રિફર કરો છો?
આપણે જે સૌરાષ્ટ્રમાં, ઇન્ડિયામાં મોસ્ટલી જે છે 80% જે 12 મંથ્સમાંથી કહો ને કે 10 મંથ્સ તો ગરમી એટલી હોય, એટલે જે સુટેબલ કે ને ફ્રેન્ડલી, જે બોડી ફ્રેન્ડલી, તો એ કોટન છે, એટલે સૌથી બેસ્ટ કોટન.
કહેવાય છે કે આપણા ગાંધીજી વખતે જે રેટીઓ કાતવાનું જે હતું એમાં સૂતરનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને આજકાલ કોટનનો ટ્રેન્ડ વધારે છે. તો જો તમારે કોટનની પરચેસ કરવી છે તો જલ્દીથી આવી જજો એક્ઝિબિશનમાં. સાથે સાથે કહેવાય છે કે ગૃહ ઉદ્યોગ આમ તો નાના પાયાથી શરૂ કરવામાં આવે છે, પણ ક્યારેક ક્યારેક ગૃહ ઉદ્યોગ ઘણી બધી મહિલાઓને આત્મનિર્ભર કરે છે. ત્યારે શ્રદ્ધા હેન્ડીક્રાફ્ટ આપની સાથે છે, જ્યાં હેન્ડીક્રાફ્ટની દરેક આઈટમ આપણી સમક્ષ છે, જેમાં કહેવાય છે કે લગ્નમાં યુઝ થતી જે પ્રોડક્ટ છે તે આપણી સાથે છે. એમાં ગોતીરો છે, સામૈયા છે, પછી તોરણ છે. તો દિવાળીની સિઝન આવી રહી છે તો ઓફકોર્સ તમારે તોરણની જરૂર પડશે, પછી થાળીની જરૂર પડશે અને એમાં પણ ભગવાનની પૂજા થતી હોય તો સરસ મજાની પૂજા થાળી પણ આપણી પાસે અવેલેબલ છે, જેમાં સ્ટોનનું પણ કારીગરી કરવામાં આવી છે. સાથે સાથે કહેવાય છે કે કૃષ્ણ ભગવાનની વાત આવે તો રાધા કૃષ્ણ કેમ યાદ ના આવે? તો કૃષ્ણ ભગવાનના ફોટાવાળી પર સુંદર મજાની આ કલાકૃતિ છે. સાથે સાથે હું તમને કૃષ્ણ ભગવાનમાં વધારે બતાવું છું. તમે જોઈ શકો છો સુંદર મજાના ફિનિશિંગ સાથે, ફિનિશિંગ વર્ક્સની સાથે સરસ મજાનું આ છે. જો તમારે આ બધી વસ્તુની ખાસ કરીને પ્રોડક્ટ પરચેસ કરવી છે તો જલ્દીથી એક્ઝિબિશનમાં આવી જાજો અને કોન્ટેક્ટ કરજો શ્રદ્ધા હેન્ડીક્રાફ્ટને. હવે કહેવાય છે કે ક્યાંક ને ક્યાંક ગૃહ ઉદ્યોગ તો પોતાની જાતે મહેનત કરે છે, ત્યારે શ્રદ્ધા હેન્ડીક્રાફ્ટના જે ઓનર છે એમની સાથે વાત કરીએ.
હાલ કેટલી બહેનો કાર્યરત છે આ ગૃહ ઉદ્યોગમાં?
30ક બહેનો કામ કરે છે. ઘર બેઠા બધું વર્ક આપી છે અને જે કાંઈ આપણે દઈ છીએ એ બહેનો માટે જ કરી છે.
જ્ઞાતિની બહેનોને જો ઘરે બેઠા પોતાના રીતે પગભર થવાની અને પોતાના કલાકૃતિને પ્રેઝન્ટ કરવાનો મોકો જોતો હોય તો શ્રદ્ધા હેન્ડીક્રાફ્ટ એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. તમે શ્રદ્ધા હેન્ડીક્રાફ્ટનો કોન્ટેક્ટ કરીને તમે ઘરે બેઠા કામ પણ મેળવી શકો છો. એ સાથે જ આપણે આગળ વધીએ. તમારું નામ?
કવિતાબેન.
કવિતાબેન, શું પ્રોડક્ટ્સ તમે રાખો છો?
હું બધુંય રાખું છું, પ્રસંગને મળતું બધું જે જોતું હોય એ. મારું પોતાનું જ કામ છે.
અચ્છા, તમારું પોતાનું કામ છે. અચ્છા, આ તમે પોતે મેન્યુફેક્ચર કરો છો?
હા, મારું પોતાનું જ છે અને મારે બારે સીવે છે 4-5 લેડીઝ.
અચ્છા, એટલે તમે પોતે પગભર થઈને બીજી 4-5 લેડીઝોને મદદરૂપ થાવ છો પગભર થવા માટે. સરસ. આ બધી વસ્તુ બનાવતા કેટલો સમય લાગે છે?
સમય તો લાગે હો, 15 દિવસ લાગે બધું સ્ટોક કરવામાં, 10 થી 15 દિવસ.
ઓકે, તો આપની સાથે વાત કરી કે જે ગૃહિણીઓ છે તે ઘરે બેસીને પગભર થાય છે અને રોજી રોટી પોતે કમાઈ શકે છે. આજની નારી કિસી સે કમ નહીં એ વાક્યને સાર્થક કરે છે આ સરસ મજાની મહિલાઓ. હાલ આપણે આગળ વધીએ. આમ તો કહેવાય છે કે આજકાલ સાડી આપણા હિન્દુની બહુ મહત્વની વસ્તુ છે, પણ આજકાલ ફેશન ટ્રેન્ડની સાથે ચાલવું પણ, સમયની સાથે ચાલવું પણ એટલું જ જરૂરી છે. તો આજકાલ કુર્તી અને ડ્રેસીસનો ટ્રેન્ડ વધારે પડતો જોવા મળે છે. તો એ સ્ટોલ ઉપર હું આવી ગઈ છું શોપિંગ કરવા માટે. તમારું નામ? હેલો, તમારું નામ?
પારુલબેન.
પારુલબેન, કેટલી કેટલી વેરાયટીઝ છે તમારી પાસે?
બધી 350 થી 1200 1400 સુધીની વેરાયટી છે.
અચ્છા, એટલે ડ્રેસમાં કઈ કઈ વેરાયટી છે?
ડ્રેસમાં 350, 450, 650, બધી અલગ અલગ રેન્જમાં.
અચ્છા, ડ્રેસમાં બધી વેરાયટી છે. ઓકે, તો જો તમારે ડ્રેસ લેવા છે, આમ તો દિવાળી આવી રહી છે અને ફરવા જવાના હોય તો શોપિંગ તો બનતા હૈ, તો આવી જજો એક્ઝિબિશનમાં, જે સરસ મજાના ડ્રેસનું કલેક્શન પણ જોવા મળશે. આગળ વધીએ આપણે. હવે મારી સાથે સરસ મજાની ક્યુટ લિટલ પ્રિન્સેસ છે. તમારું નામ?
જાનકી.
જાનકી, તમારી એજ શું છે?
23.
અચ્છા, 23. 23 એટલે આમ તો એક કોલેજનો સમય I think પૂરો થયો હશે. સ્ટડી કરો છો?
પૂરું થઈ ગયું છે.
અચ્છા, સ્ટડી પૂરું થઈ ગયું છે. કેમ વિચાર આવ્યો કે કંઈક આવું કરીએ?
મને પર્સનલી છે ને બિઝનેસમાં જ ઇન્ટરેસ્ટ છે, પોતાનું જ કરવાનું છે કંઈક, અને હું પર્સનલી મોરબીથી આવું છું.
અરે વાહ, તો કહેવાય છે કે રાજકોટની ભૂમિ પર આજે મોરબીથી આવ્યા છે એવા 23 વર્ષના જે ગર્લ છે આપણી સાથે છે. એમનું કહેવું છે કે ઘર કામ તો આપણે કરીએ જ છીએ, પણ સાથે સાથે સ્ત્રી એક એવું ઉદાહરણ પૂરું પાડે છે કે હમ ભી કિસી સે કમ નહીં, અને સાથે સાથે બિઝનેસમાં પણ આજકાલ પુરુષની સાથે કંધાની કંધા મિલાવીને ચાલે છે. ચલો, હાલ હું સ્ટોલમાં આવી ગઈ છું જ્યાં રક્ષાબંધનની સિઝન આવી રહી છે અને મારી સામે સરસ મજાની સુંદર મજાની રાખડીઓ છે અને સાથે સાથે ટ્વિન્સ બહેનો છે. તો ચલો તેમની સાથે વાત કરીએ. તમારું નામ?
પાડેશિયા હેલી. પાડેશિયા હેની.
હેની અને હેલી, રાઈટ? ઓકે, શું ઉંમર છે તમારી?
18, બેની 18.
બેયની 18, 18 વર્ષની દીકરીઓ પણ આજકાલ પગભર થઈ રહી છે, જે રાખડીનું સુંદર મજાનું કલેક્શન આ એક્ઝિબિશનમાં તમારા માટે લઈને આવી છે. સાથે જ આપણે વાત કરીએ સરસ મજાનો, ભાઈ, મેરેજની સિઝન આવી રહી હોય ને ખાસ તો નવરાત્રીની સિઝન, ત્યારે ગરબાના ખેલૈયાઓ, ગરબા પ્રેમીઓ, તમારા માટે સુંદર મજાનું કલેક્શન ચોલીનું છે. ચલો, એમની સાથે વાત કરીએ. તમારું નામ?
ભાડે શેરીથી.
રિધિ, ચોલીમાં કેટલી વેરાયટી છે? કયો ટ્રેડિશનલ ચોલી છે, વેસ્ટર્ન ચોલી છે?
ટ્રેડિશનલ ચોલી છે, વેસ્ટર્ન ચોલી છે, હેન્ડમેડ ચોલી છે.
અરે વાહ, હેન્ડમેડ ચોલી છે. તમે સુંદર મજાનું કલેક્શન પાછળની બેક સાઈડ જોઈ શકો છો, જ્યાં પિંક કલરના લહેંગા છે, પેસ્ટલ કલર છે, ગ્રીન કલર છે, રેડ મરૂન કલર છે. આ બધામાં કંઈક ને કંઈક યુનિકનેસનું વર્ક કરવામાં આવ્યું છે, જેમાં જરદોસી વર્ક છે, કોટનનું દોરા વર્ક છે, કહેવાય છે કે માચી વર્ક છે, એ પણ સાથે સાથે મશીનરી વર્ક પણ છે. તો આ સુંદર મજાના ચોલીની શોપિંગ કરવી હોય તો પણ આવી જજો. હવે કહેવાય છે કે નવરાત્રીમાં ખેલૈયાઓ, જેમ સ્ત્રીઓનો શણગાર મહત્વનો છે, તેમ સાથે સાથે નવરાત્રીમાં ચણિયાચોળી પહેરીને જ ગરબા રમવું તો જ ગરબાની વાઇબ આવે છે, સાચું ને? તેવું સરસ મજાનું સુંદર મજાનું કલેક્શન જે ઓક્સિડાઇઝ નું, જે નવરાત્રીને પ્રેઝન્ટ કરે છે, એ સ્ટોલમાં હું આવી ગઈ છું. આજે સુંદર મજાની હું તો શોપિંગ કરવાની છું. તમારે શોપિંગ કરવી છે કે નહીં? આ સુંદર મજાના સ્ટોલ જોઈને મન તો ખરેખર શોપિંગ કરવાનું મન થઈ ગયું છે. ત્યારે સુંદર મજાની જ્વેલરીનું કલેક્શન મારી પાસે છે. કહેવાય છે કે સ્ત્રીઓનો શણગાર એ સૌથી મહત્વનો હોય છે અને એમાં પણ ઓર્નામેન્ટ્સ આવે તો સ્ત્રીઓનું સાચું ઘરેણું કહેવાય છે. ચલો, એમની સાથે વાત કરીએ. તમારું નામ?
સીમા નગેવાડિયા છે.
સીમા, તમારી પાસે કેટલી વેરાયટીઝ છે?
મારી પાસે બધી જ વેરાયટી છે, નાની છોકરીઓથી માંડીને મોટા સુધીની બધી જ વેરાયટી રાખી છે અને અત્યારે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે, નવરાત્રી સ્પેશિયલ. નવરાત્રીના બધા ઓર્નામેન્ટ્સમાં 20% ડિસ્કાઉન્ટ છે.
અરે વાહ! જો ભાઈ, આપણે તો છે ને કેવું છે કે ડિસ્કાઉન્ટ અને સેલ હોય ને ત્યાં તો પહેલા જવાનું, સાચું ને? અને આમ પણ જો સ્ત્રી હોય ને એ ક્યાંક ને ક્યાંક ઘરનું મેનેજમેન્ટ એમની સાથે હોય તો નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે તો શોપિંગ તો બનતા હૈ, પણ એમાં પણ શોપિંગની સાથે સાથે ડિસ્કાઉન્ટ મળી જાય તો સીમાબેને આ સરસ મજાની જ્વેલરી પર તમને 20% ડિસ્કાઉન્ટ આપશે. તો હવે ગ્રાહકોની જોઈ રહ્યા છો, જલ્દીથી આવી જાઓ મારા વિશ્વકર્માના વંશજો અને વિઝિટ કરો આ સરસ મજાના એક્ઝિબિશનની. તો આપણે બધા મળીએ છીએ એક્ઝિબિશનમાં. હું તો આવી છું સરસ મજાની શોપિંગ કરવા, તમે આવો છો ને? જય વિશ્વકર્મા. હાલ જેમ ઉપર આપણે સ્ટોલની મુલાકાત કરી તેમ નીચે પણ સ્ટોલ છે. મેં કીધું હતું ને કે 24 સ્ટોલ છે, તો એક એક સ્ટોલની મુલાકાત હું તમને કરાવીશ. અને કહેવાય છે કે આજકાલ હેર અને સ્કિનનું આપણે બહુ ધ્યાન રાખીએ છીએ, તો એવી સરસ મજાની સ્કિન કેરની પ્રોડક્ટ લઈને આવે છે. શું તમારું નામ?
મારું નામ ભૂમિ સુરેલિયા છે અને હું અહીંથી જ છું, Rajkot. મારી પ્રોડક્ટ્સ બધી ઓલ ઓવર સ્કિન કેર માટે છે અને હેર માટેની છે, સ્કિન માટેની છે, પછી ટીથ માટે છે, હેલ્થ માટેની છે, ટોટલી પ્રોડક્ટ્સ છે મારી પાસે.
તો કહેવાય છે કે બિઝનેસ વુમન એન્ટરપ્રિન્યોર આપણી સાથે છે અને એમાં સ્કિન કેર, હેર કેર અને ડેન્ટિસ્ટને લગતી પ્રોડક્ટ્સ પણ એ રાખે છે. તો તમને એ પણ અહીં મળી રહેશે આજના એક્ઝિબિશનમાં. તો તમને હરેક વસ્તુ મળી રહેશે કે જેની તમારે જરૂરિયાત છે અને આપણે રેગ્યુલર આ બધી વસ્તુનો યુઝ કરીએ છીએ. તો કેમ ના આપણે પરચેસ બહારથી તો કરીએ છીએ, ઓનલાઈન શોપિંગ કરીએ છીએ, પણ આ જ બહેનોને મદદરૂપ થઈએ અને શોપિંગ કરીએ આ એક્ઝિબિશનમાં આવીને. ખાસ કરીને કહેવાય છે કે ભાઈ, ગુજરાતી હોય ને તો એના ગૃહિણીઓના હાથમાં તો એક ટેસ્ટ, એક અન્નપૂર્ણા હોય અને આપણા મમ્મી હોય, આપણા દાદીમાં હોય, એમના હાથે તો અન્નપૂર્ણાનો વાસ હોય છે. તેવા જ એક આંટી મારી સાથે છે. તમારું નામ?
દિવ્યા દુધકિયા.
ભાઈ, જો એક્ઝિબિશનમાં આવ્યા હોય ને ભૂખ લાગે ને તો આપણે દિવ્યાબેન પાસે પહોંચવાનું છે. શું બનાવો છો તમે?
અમે ખાટિયા ઢોકળા, ફરાળી ભેળ ને સાબુદાણાની ખીચડી.
શ્રાવણ મહિનો શરૂ છે અને સાબુદાણાની ખીચડી ખાવાનું મન થાય તો દિવ્યાબેન પાસે આવી જજો. હું તો હમણાં ટેસ્ટ કરવાની છું. સરસ મજાની એમની ભેળ છે, એમના ખાટિયા ઢોકળા છે, તો એ પણ, અને સાબુદાણાની ખીચડી છે. તો જો એક્ઝિબિશનમાં ફરતા ફરતા ભૂખ લાગે ને તો એમનું પણ દિવ્યાબેન તમને સોલ્યુશન આપે છે કે અહીંયા આવીને સરસ મજાનું જમી લો. સાથે સાથે આપણે આગળ વધીએ તો મારી બાજુ એક બીજો સ્ટોલ પણ છે કે જ્યાં હોમમેડ પર્સીસ છે. ભાઈ, આપણે તો છે ને મેચિંગ આઉટફિટની સાથે મેચિંગ પર્સ તો પહેલા જોઈએ. શું તમારું નામ?
કડેશા દ્રષ્ટિ કિરીટભાઈ.
દ્રષ્ટિ, તમારી ઉંમર કેટલી છે?
21.
અચ્છા, 21, 21 વર્ષની ઉંમરમાં કોઈ ગર્લ આજે બિઝનેસ વુમન તરીકે બહાર આવે તો એ નવાઈની વાત છે. તમારી પાસે કેટલી પ્રોડક્ટ છે?
પર્સ છે, સ્ક્રન્ચીસ છે, બેલ્ટ છે, બહુ એસેસરીઝ, ઓલ આઈટમ ક્રોશેની બનાવેલી છે.
ઓકે, આ બધી વસ્તુ તમે જાતે બનાવો છો ઘરે?
બધી જાતે બનાવું છું.
ઓકે, અચ્છા, ઓકે. તો સાથે સાથે આ ઘણી બધી આઇટમ્સ છે. હવે નવરાત્રી આવી રહી છે તો એમના માટે પણ છે ને. સાથે સાથે મેં કહ્યું ને કે ભાઈ, આપણે છે ને લુકમાં તો કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ નથી કરતા, ફેશન લાઈફસ્ટાઈલમાં કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ નથી કરતા, તો આઉટફિટની સાથે મેચિંગ પર્સ તો બનતા હૈ. તો સરસ મજાના આ પર્સ છે, એ પણ તમે જોઈ શકો છો. આ બધા પર્સ જાતે બનાવેલા છે, કેટલા સુંદર છે લાગે ને? તો આવી જજો સરસ મજાની શોપિંગ કરવા માટે પર્સની. સાથે સાથે આપણે આગળ વધીએ, હજુ એક સ્ટોલની મુલાકાત કરાવું. ભાઈ, લાગે છે કે આ હેર પ્રોડક્ટ છે. શું તમારું નામ?
ભાડેશિયા મીનાક્ષી.
મીનાક્ષીબેન સરસ મજાની હેર પ્રોડક્ટ લઈને આવે છે. કેટલી કેટલી હેર પ્રોડક્ટ છે તમારી પાસે?
આ ઓનિયનનું તેલ છે અને આ આમળાનું તેલ છે, પ્લસ શેમ્પુ છે, અરીઠાનું શેમ્પુ છે અને મારી પોતાની જ પ્રોડક્ટ છે અને હું હાથ જાતે બનાવું છું.
અરે વાહ, તમે જાતે બનાવો છો આ પ્રોડક્ટ?
જેમનું પેકેજિંગ પણ બહુ સરસ મજાનું છે. સ્વસ્તિક હેર ઓઇલ છે મારા હાથમાં. સ્વસ્તિક નામની એમની પોતાની પ્રોડક્ટ છે જે જાતે બનાવે છે. આજકાલ આપણે મેડિકલ્સમાં ઓનલાઈન જોતા હોઈએ તો ઘણી બધી કેમિકલ યુક્ત પ્રોડક્ટ આપણને મળે છે, પણ અહીંયા નેચરલ હર્બલની પ્રોડક્ટ છે. તો આ સરસ મજાના કહેવાય છે કે નરેન્દ્ર મોદીએ કહ્યું હતું ને કે વોકલ ફોર લોકલ, તો આ વોકલ ફોર લોકલનું એક સરસ મજાનું ઉદાહરણ છે. તો જો તમારા સ્વસ્તિકની આઈટમને પરચેસ કરવી છે તો જરૂરથી પધારજો આ એક્ઝિબિશનમાં. અચ્છા, સાથે જ આપણે સ્ટોલ તરફ આગળ વધીએ. ભાઈ, કહેવાય છે કે અહીંયા તો મને કંઈક યુનિક વેરાયટીઝ દેખાઈ રહી છે. શું તમારું નામ?
જય વિશ્વકર્મા. મારું નામ દર્શના સોનીગ્રા.
દર્શનાબેન, કેટલી આઇટમ્સ છે તમારી પાસે?
મારી પાસે cutlery, gift article, dress materials, ત્રણ આઈટમ છે.
કેટલા સમયથી તમે આ બધી વસ્તુ ચલાવો છો, એક્ઝિબિશન કરો છો?
એક્ઝિબિશન આપણું સમાજમાં હોય ત્યારે કરું છું, બાકી અન્ય કે બીજી જગ્યાએ ક્યાંય કરતી જ નથી. સમાજ માટે જ, સમાજમાં જ કરવાનું.
બહુ સરસ મજાની વાત છે. કહેવાય છે કે પોતાના સમાજ માટે એક ગૌરવ હોવું એ પણ આજની નારીમાં કંઈક ને કંઈક છુપાયેલું છે. તો જ્યારે સમાજની વાત આવે ત્યારે કોઈ પણ સ્ત્રી પીછે હાથ નથી કરતી. સો Rajkot વાસીઓ, થઈ જાઓ જલ્દી તૈયાર અને વિઝિટ કરો શ્રી વિશ્વકર્મા ગુર્જર સુતાર મંદિરમાં આવેલા આ 3 દિવસના એક્ઝિબિશનની. હું તો આજે એક્ઝિબિશનમાં આવીને સરસ મજાની શોપિંગ કરવાની છું. તમે પણ આવો છો ને? જય વિશ્વકર્મા.